સયાજીગંજ વિસ્તારમાં ટ્રાવેલ ઓફિસ ઊભી કરીને મહિલાને માનસરોવર યાત્રાનું બુકિંગ કરાવ્યું અને મહિલા પાસેથી 1.85 લાખ પડાવી લીધા. આ ટ્રાવેલ એજન્ટને ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યો છે.
સયાજીગંજ વિસ્તારમાં ટ્રાવેલ ઓફિસ શરૂ કરી કૈલાશ માનસરોવરની યાત્રાના બુકિંગના નામે મહિલા સાથે છેતરપિંડી કરનાર ટ્રાવેલ એજન્ટને ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદથી ઝડપી પાડ્યો છે. કાલાઘોડા નજીક ગ્રાઉન્ડ વ્યૂ કોમ્પ્લેક્સમાં ભારત Holidays Documents and International Tour Organisation નામની ઓફિસ શરૂ કરનાર ટ્રાવેલ એજન્ટ કમલેશ બાબુલાલ પનારા, રહે સરદારનગર યોજના, નારાયણપુરા, અમદાવાદ, હાલ રહે સરદાર પટેલ હાઉસિંગ બોર્ડ, શાસ્ત્રીનગર, અમદાવાદે મકરપુરાના લીલાબેન પાસે ફેબ્રુઆરી 2023માં કૈલાશ માનસરોવર યાત્રાના નામે બુકિંગ કરી 1.85 લાખ પડાવી લીધા હતા. ત્યારબાદ ટૂરની તારીખ જતી રહી હોવા છતાં ટ્રાવેલ એજન્ટે તેમને માનસરોવર મોકલ્યા ન હતા અને રૂપિયા પણ પરત કર્યા ન હતા, જેથી મહિલાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઉપરોક્ત ગુનામાં ફરાર ટ્રાવેલ એજન્ટ હાલમાં અમદાવાદના શાસ્ત્રીનગરમાં આશ્રય લેતો હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડીને તેને ઝડપી પાડ્યો હતો.